આ ઉપરાંત અન્ય શારીરિક બીમારીઓના કુલ અઠ્ઠાવન હજાર ચારસો સાહીઠ કેસ મળી આવતા સરકારની જોગવાઈ મુજબ ગંભીર બીમારીવાળા બાળકોને નિઃશુલ્ક અને યોગ્ય સારવાર માટે અમદાવાદ ખાતે રેફર કરવામાં આવ્યા, જ્યારે અન્ય બીમારીવાળા બાળકોને ગોધરા સેન્ટર ખાતે સારવાર આપવામાં આવે છે. ત્યારબાદ તમામ બાળ દર્દીઓની આરબીએસકે ટીમ દ્વારા હોમ વિઝિટ કરવામાં આવી રહી છે.
આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત પંચમહાલ જિલ્લામાં તમામ તાલુકામાં આરબીએસકે મોબાઈલ હેલ્થ ટીમ દ્વારા નવજાત શિશુથી લઈને અઢાર વર્ષ સુધીના તમામ બાળકોનું, જેમાં આંગણવાડીના બાળકોનું વર્ષમાં બે વખત અને શાળાના બાળકોનું વર્ષમાં એક વખત મેડિકલ ચેકઅપ કરવામાં આવે છે. આ ચેકઅપ દરમિયાન જોવા જઈએ તો હૃદયની તકલીફવાળા બસો ને સાડત્રીસ બાળકો, કિડનીની તકલીફવાળા તેતાલીસ બાળકો અને કેન્સરની ખામીવાળા ત્રેવીસ બાળકો નવા શોધાયેલ છે. આ બાળકોને સુપર સ્પેશિયાલિટી સારવાર માટે જિલ્લા પંચાયતની મંજૂરી દ્વારા મફત સારવાર માટે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે રેફરલ કરેલ છે અને ટીમ દ્વારા ઘરે જઈને ફોલોઅપ લેવામાં આવે છે. આ સિવાયની રોગો, ઉણપલક્ષી અને વિકાસલક્ષી જે ખામી જોવા મળે છે બાળકોમાં, તેને સ્થળ પર સારવામાં આવે છે અને ડીઆઈસી ગોધરા ખાતે વધુ સારવાર માટે મોકલી આપવામાં આવેલ છે.
ઉત્તરાયણનો તહેવાર નજીક છે અને બજારમાં ખરીદીનો માહોલ જામ્યો છે, ત્યારે છેલ્લા પંદર વર્ષથી ઉત્તરાયણના પર્વમાં હેરિટેજ સિટી અમદાવાદમાં ટેરેસ ટુરિઝમનો કોન્સેપ્ટ વધ્યો છે. ત્યારે શું છે ટેરેસ ટુરિઝમ, કેમ લોકો ટેરેસ ટુરિઝમને કરી રહ્યા છે પસંદ, જોઈએ આ વિશેષ અહેવાલ.
પેકેજો આપવામાં આવે છે અને તેના ભાડામાં પણ દર વર્ષે વધારો થતો જોવા મળે છે. પતંગ રસિકો માટે પણ પોળના ધાબાઓ હોટ ફેવરેટ બન્યા છે. ટેરેસના ભાડાઓ વધવા છતાં પ્રવાસીઓ તેને બુક કરાવી ઉત્તરાયણનું પર્વ પોળોમાં મનાવવાનું વધારે પસંદ કરે છે. અને આ વર્ષે પણ ઉત્તરાયણ પહેલા જ એનઆરઆઈ અને ગુજરાત રાજ્યની બહારથી આવતા લોકોએ એંસી ટકા કરતા પણ વધુ ધાબાઓના બુકિંગ કરી લીધા છે.
બે હજાર દસમાં બેન પાંચ હજાર રૂપિયામાં ધાબુ ભાડે મળતું હતું. એ વખતે લોકો પાંચ હજાર ખુશી ખુશી આપતા હતા. પછી કેવું થયું કે અમુક લોકો, એટલે કે હોટલ અગાસીવાળાએ પેકેજ જાહેર કર્યું કે પર હેડ સાત હજાર રૂપિયા જમવાનું અને નાસ્તા સાથે, પતંગ સાથે, દોરી સાથે. એવી રીતના એક બીજા અજય મોદીએ પણ આવો એક કોન્સેપ્ટ ચાલુ કર્યો. આ કોન્સેપ્ટ સિવાય પ્રાઇવેટ જે લોકો ફેમિલી હોય છે, જે આઉટ સિટીમાં રહેતા હોય, એ પચાસ હજાર રૂપિયા સુધી ભાડું ખર્ચીને ધાબુ ભાડે લે છે.
ઉત્તરાયણના પર્વમાં અમદાવાદના ખાડિયા અને રાયપુર વિસ્તારના ટેરેસ સૌથી વધુ ભાડે આપવામાં આવે છે. તહેવાર દરમિયાન બે દિવસનું ભાડું પચાસ હજારથી લઈને એક લાખ કરતાં પણ વધારે સુધી જોવા મળે છે અને દર વર્ષે આ ભાડામાં વધારો જોવા મળે છે. પતંગ રસિકો આટલું ભાડું આપીને પણ પોળની ઉત્તરાયણ માણવા ઉત્સાહિત જોવા મળે છે. આ વર્ષે પતંગ રસિકોનો ઉત્સાહ સૌથી વધુ જોવા મળ્યો છે. રાયપુર ખાડિયા વિસ્તારના એંસી ટકા કરતા પણ વધુ ધાબાઓનું બુકિંગ ઉત્તરાયણની ઉજવણી માટે કરી દેવામાં આવ્યું છે.
જે લોકો પોતાનું ઘર નથી હોતું એ લોકો પોતે રેન્ટ ઉપર ટેરેસ લે છે અને એ લોકો એમની ફેમિલી સાથે અહીંયા એન્જોય કરે અને બે દિવસ એન્જોય કરીને જતા રહે. એ લોકો પાસે એવા પેકેજ બી હોય છે કે એમને જમવાનું, નાસ્તો, પાણી બધું જોડે, એવું બધું એની જોડે બી પેકેજ હોય છે. એવી રીતે એનઆરઆઈ લગભગ ડિસેમ્બર મહિનો એટલે જેટલા લોકો અહીંયા ઇન્ડિયાના હોય કે ઇન્ડિયાની બહારના હોય એ લોકો બી, એ લોકો આ ખબર પડે ને એ લોકો બી અહીંયા રહેવા જોવા સ્પેશિયલ એ દિવસે આવે છે. આ બધા ટેરેસ જેટલા તમે ખાલી દેખાય બધા ભરેલા હશે એ દિવસે.
હેરિટેજ સિટી અમદાવાદમાં બસોથી બસો પચાસ ધાબાઓનું બુકિંગ ઉત્તરાયણ પહેલા જ થઈ ગયું છે. ગયા વર્ષે ઉત્તરાયણના નાના ધાબાના પચીસ હજાર અને મોટા ધાબાના પચાસ હજાર સુધીનું ભાડું જોવા મળ્યું હતું, પરંતુ આ વર્ષે ઉત્તરાયણનો ઉત્સાહ વધુ છે. આ વર્ષે બુકિંગમાં પણ વધારો જોવા મળ્યો છે. વિદેશી લોકોની ડિમાન્ડ વધતા આ વર્ષે પચાસ હજારથી વધીને એક લાખ કરતા વધારે ભાડું લેવામાં આવી રહ્યું છે.
થી લઈને જે અહીંયા હવેલીઓ રેસ્ટોર થઈ છે ખાડિયામાં ચાર પાંચ છ જે, એ લોકો એક પર્ટિક્યુલર ગ્રુપને લઈને એમના ધાબે આવી રીતના આપતા હતા પેકેજ, જેમાં ચા નાસ્તો, પતંગ દોરી, જમવાનું. એ મેં જોયું. મેં આ વિચાર બે હજાર ઓગણીસમાં સાર્વજનિક કર્યો. જેમ સાર્વજનિક ગણેશ હોય છે ને એમ લોકો સુધી હું લઈ ગયો. લોકોના જે ધાબા છે એ ભાડે આપવા, એટલે એક રેવન્યુ જનરેટ કરી મેં. અહીંના જે પેલા આપણે બ્રોકરો છે એ પણ કમાય છે.
ઉત્તરાયણના પર્વમાં બહારગામથી લોકો રાયપુર ખાડિયા વિસ્તારમાં ઉત્તરાયણ ઉજવવા આવે છે, જેને પગલે સ્થાનિક રોજગારી પણ વધે છે. ધાબાના માલિકો જાતે જ કેટરિંગ સર્વિસ સાથેના વિશેષ પેકેજો પૂરા પાડે છે, જેમાં સવારનો બ્રેકફાસ્ટ, લંચ અને હાઈટીનો સમાવેશ થાય છે. સાથે જ ભાડે આપેલા ધાબા પર પતંગ દોરીથી માંડીને ઊંધિયા જલેબીનો જાયકો પણ પેકેજમાં અપાય છે.
આ સુવિધાઓનો લાભ લેવા અમદાવાદ સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી જ નહીં પરંતુ મુંબઈ, દિલ્હીથી પણ રેન્ટ પર ધાબુ લેવાની ઇન્ક્વાયરી આવતી હોય છે. આ વખતે ઇન્ક્વાયરીઓમાં પણ ધરખમ વધારો જોવા મળ્યો છે. જો કે તેની સાથે સાથે તમામ ધાબા ઉપર ડીજે પણ મૂકવામાં આવ્યું છે. લજીઝ જમવાની સાથે સાથે ટુરિસ્ટો હવે ડીજેના તાલે મ્યુઝિકની પણ મજા માણી શકશે.
છેલ્લા પંદર વર્ષથી સિટી વિસ્તારમાં આ પ્રકારનો જે કોન્સેપ્ટ છે તે ચાલી રહ્યો છે, જે દર વર્ષે વધી રહ્યો છે અને દર વર્ષે એનઆરઆઈ હોય કે પછી ગુજરાત રાજ્યની બહારના લોકો હોય, તેઓ સૌથી વધારે ઉત્તરાયણની ઉજવણી સિટી વિસ્તારમાં કરવાનું પસંદ કરી રહ્યા છે અને તેના જ કારણે સિટી વિસ્તારના તમામ જે ધાબાઓ છે તે ટુરિસ્ટોને બે દિવસ માટે ભાડે આપવામાં આવી રહ્યા છે અને અલગ અલગ પ્રકારના વિવિધ પેકેજો પણ આપવામાં આવ્યા છે, જેમાં તેમનું બ્રેકફાસ્ટ, જમવાનું અને ઊંધિયું જલેબીની પણ તેઓ મજા માણી શકે છે. કેમેરામેન વાય મોહન સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.
કોડીનાર પાસે આવેલા દુધાણા ગામમાં સિંહોની એન્ટ્રી થઈ. સિંહ પરિવાર રાત્રે ગામમાં ઘૂસતા અન્ય પશુઓમાં નાસભાગ મચી હતી. સિંહ અને સિંહણની સાથે બે બચ્ચાની ગામમાં લટારના વિડીયો પણ સામે આવ્યા. આ સમગ્ર ઘટના એ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જે રીતે આ દ્રશ્યો વાયરલ થઈ રહ્યા છે, સિંહ અને સિંહણની સાથે બે બચ્ચાની પણ ગામમાં લટાર જોવા મળી હતી. ગીર સોમનાથના આ સીસીટીવી જે અત્યારે વાયરલ થઈ રહ્યા છે, સિંહ પરિવાર રાત્રે ગામમાં ઘૂસતા અન્ય પશુઓમાં નાસભાગ મચી હતી. સમાધાન બાદ સ્ટેજ પરથી બ્રિજરાજ દાન ગઢવીએ ટિપ્પણી કરી હતી. બ્રિજરાજ દાન ગઢવીનો વિડીયો સામે આવ્યો હતો. બે હજાર પચીસ પછી શાંતિ થઈ જવાની છે, બ્રિજરાજ દાન ગઢવી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. આ નિવેદન બાદ ફરી એકવાર બંને કલાકારો વચ્ચે વિવાદ શરૂ થયો છે.
જય માતાજી સૌને. હું છું આપનો બ્રિજરાજદાન ગઢવી. થોડાક દિવસોથી એક જે વિવાદ ચાલી રહ્યો છે, એક ભાઈ એમના સંસ્કાર મુજબ જેમ આવે એમ બોલી રહ્યા છે. હું મારા સંસ્કાર મુજબ જવાબ દઈશ. એના એના સંસ્કાર, એના સ્ટેજ ઉપરથી, એના અંગત જીવનથી બધા આપ વાકેફ છો. મારે આપ સૌને એ કંઈ કહેવાની જરૂર નથી, પણ મારા જે સંસ્કાર છે એમને હું એ રીતે જવાબ દઈશ. એમણે એમ કીધું કે સોનલ માના મંદિરે સમાધાન થયા પછી સોનલ માનો એણે માન ન રાખ્યું, સમાધાનનું માન ન રાખ્યું. તો પહેલી વાત એક કઈ કરી દઉં કે બે વર્ષ એ વાતને વીતી ગયા છે. બે વર્ષમાં કે મારી આટલા વર્ષોની આ કારકિર્દીમાં તમે કોઈ દિવસ ક્યારેય પણ મને ક્યાંય જોયો કોઈ કલાકારને બીજાની સાથે વિવાદમાં કે કોઈ પણ જાતના બીજા વિવાદમાં મને જોયો કોઈએ? કોઈ દિવસ ન બને. હું કોઈ વિવાદમાં ક્યારેય પણ પડવાવાળો માણસ જ નથી. હું આ બધી બાબતથી બહુ પર રહેવાવાળો માણસ છું. આ ભાઈ છે ને, એણે ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે, પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે, પછી સહન થાય એવું નહોતું, એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે. આ પાક્કું હજી કહું છું કે બે હજાર પચીસનું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે, તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જ્યાં રહું છું, જે જગ્યાએ રહું છું, જગ જાહેર રહું છું. અને બીજું, હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી. હું એ બીકણ માણસ નથી. મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી. આપણે રાખવા પડે છે. આપણે પચા પચા હો હો જણાને છેલ્લા કાર્યક્રમમાં આપણે બસો જણાને લઈને ગયા હતા, એ ખ્યાલ છે ને? એટલે એ બધું આપશ્રીને શોભે છે, આપશ્રીને કરવું કોઈ વાંધો નહીં. હું ને મારો ડ્રાઈવર વધીને કોઈક એકાદો ભાઈ કદાચ કોઈક ભેળો હોય તો અમે એટલા જ હોઈએ છીએ. ગમે ત્યારે મજા આવે ત્યારે મોસ્ટ welcome છે. હું ઈશ્વરદાનનું લોહી છું ને મને મારા બાપનું લોહી છું એનું ગર્વ છે. આપને જે હશે આપને મુબારક. આપ શું કહેવાઓ છો અને ગુજરાતના મીડિયામાં આપ શું કહેવાઓ છો એ ખ્યાલ છે.
સોનબાઈમાં હું છું દેવાયત ખવડ. હમણાં જ મેં ચાલી રહેલા વિવાદનો એક વિડીયો પાછો બીજો મારી સામે આવ્યો અને મેં સાંભળ્યો, એટલે મને એવું લાગ્યું કે મારે જવાબ દેવો બહુ જરૂરી છે, પબ્લિક સુધી, સારા માણસ સુધી એક સારો મેસેજ પહોંચે એટલા માટે. એ વિડીયોમાં એ બોલે છે, પેલો પોઈન્ટ કે એડ્રેસ છુપાવવું પડે છે એને. તો મારે એડ્રેસ કેમ છુપાવવું પડે ભાઈ? મારી તો અપડેટ હોય કે મારો કઈ કલા કાર્યક્રમ છે, છતાંય તારે એડ્રેસ જોતું જ હોય તો ઇસ્કોન આંબલી રોડ ઉપર મારી ઓફિસ છે, આ મારું એડ્રેસ. ઓકે. બીજી વાત, પ્રશ્ન બીજો કે બસો લોકોને સાથે લઈને ફરે છે. બસો લોકો એટલે એક ગાડીમાં ચારનું પાંચનું સીટિંગ હોય તો બસો લોકોમાં કેટલી ગાડીઓ કમસે કમ મારે જોવે? આપ પણ જાણો છો. જેને જેને ડાયરા કરે આયોજકને પૂછો કે હું કેટલી ગાડીઓ લઈને આવું છું, એ બધા પ્રૂફ પુરાવા દેવાની જરૂર નથી. આ એકદમ ફેક્ટ વાત છે, ઉપજાવેલી વાત છે એની. ત્રીજી વાત કરું તો સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડાવ્યા, આવો એ બ્લેમ કરે છે મારી પર. હું સમાધાન કરવા દોડાવું? તું એવડી મોટી કોઈ તોપ નથી તો હું સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડતા. ઓથેન્ટિક પુરાવો કે તે જ્યારે આ બનાવ બન્યો બે વર્ષ પહેલા સોનબાઈ માના મંદિરે જ્યારે સમાધાન કરવાનું હતું ત્યારે પ્રવીણદાન ગઢવી એટલે કે મોગલ સેનાના પ્રમુખ, મને ફોન આવ્યો પેલો દીપકભાઈ કાઠીનો અમદાવાદ કે પ્રવીણદાનને કામ છે. પ્રવીણદાનને કોન્ફરન્સમાં લીધા અને મને પ્રવીણદાને કીધું કે કોઈ પણ રીતે આ મામલો પતાવવાનો છે, તમે પ્લીઝ. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે પ્લીઝ ન બોલો. ત્યાર પછી મને ફોન આવ્યો મઢડાથી દાદુભાઈનો. દાદુભાઈએ કીધું કે તમારે સોનબાઈમાના મંદિરે આવવાનું છે. એટલે મેં કીધું કે આવું ખરો પણ માફી નહીં માગું. તો દાદુભાઈએ કીધું કે માફી માંગવા બોલાવવાના નથી. આ વાત થયા પછી હું મઢડા સોનબાઈમાના મંદિરે રાજકોટથી જવા તૈયાર થયો. એટલે તું એવી કોઈ મોટી તોપ નથી કે મારે સમાધાન માટે પચાસ લોકોને તારી પાછળ દોડાવવા પડે. મારે બહુ જાજી વાત કરવી નથી, કારણ કે પબ્લિક પાસે, ઓડિયન્સ પાસે એટલો બધો સમય નથી આ ફાલતુ વાતો સાંભળવાનો. પણ મારે પ્રૂફ આપવું એ મારા માટે અગત્યનું જરૂર.
સમાધાન બાદ આ બંને કલાકારો ફરી આમને સામને આવ્યા છે, પણ સવાલ એ થાય કે બ્રિજરાજ દાન ગઢવી અને દેવાયત ખવડ વચ્ચેનું આ વાક યુદ્ધ એની શરૂઆત કેવી રીતે થઈ હતી, આવો જોઈએ.
ઓહો હો, હમણાં સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે. એટલે નવું વર્ષ છે અને માતાજીના જન્મોત્સવથી આપણે શુભ શરૂઆત કરી છે. એટલે
વધુ એક કેસ નોંધાયો છે. એસી વર્ષીય વૃદ્ધનો કેસ પોઝિટિવ આવતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. વસ્ત્રાપુરની સ્ટર્લિંગ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. દર્દીને છેલ્લા ઘણા સમયથી અસ્થમાની તકલીફ હતી. એસી વર્ષીય વૃદ્ધની વિદેશ પ્રવાસની કોઈ હિસ્ટ્રી નથી. સાબરકાંઠામાં એચએમપી વાયરસનો વધુ એક કેસ નોંધાયો છે. બાળકના સેમ્પલને અમદાવાદ બીજે મેડિકલમાં મોકલવામાં આવ્યો છે. બાળકનો ખાનગી લેબમાં રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. હાલ બાળક બેબી કેર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પ્રાંતિજ તાલુકાના ગામમાં આરોગ્ય વિભાગની ટીમ પહોંચી હતી. એચએમપીવીને લઈને આરોગ્ય વિભાગે તમામ તૈયારીઓ હાથ ધરી છે.
રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ વીઆરડીએલ જે ડેઝિગ્નેટેડ હોય એમાં ટેસ્ટ કરાવવાનો થાય છે, એટલે એના સેમ્પલ કલેક્ટ કરી અને એનો ટેસ્ટ બીજી મેડિકલ કોલેજ માટે સેમ્પલ મોકલી આપવામાં આવેલા છે. અમે સેમ્પલના ટેસ્ટની રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છે. આ ઉપરાંત જે આપણી મેડિકલ કોલેજ છે એમાં પણ વેન્ટિલેટર સાથે બેડની સુવિધાની તૈયારી કરવામાં આવી છે અને જિલ્લાના તમામ આરોગ્ય સંસ્થાઓના મેડિકલ ઓફિસર્સને પણ આ બાબતે આવા કોઈ શંકાસ્પદ કેસ મળે તેની તાત્કાલિક સારવાર કરવાની. હાલ બાળક બેબી કેર હોસ્પિટલમાં દાખલ છે અને બાળક અત્યારે સ્વસ્થ છે અને હાલ સારું છે, જેથી કરીને એને શિફ્ટ કરવાની કોઈ જરૂરિયાત ઊભી થઈ નથી.
ગુજરાત સહિત દેશભરમાં એચએમપી વાયરસના કિસ્સા સામે આવી રહ્યા છે, જેને લઈને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ હવે સતર્ક થયું છે. તકેદારીના પગલાં લેવાની અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ શહેરમાં પણ કેટલીક ખાનગી શાળાઓમાં આ પગલે તકેદારી લેવામાં આવી રહી છે.
અને વિશ્વમાં એચએમપીવી વાયરસનો ખતરો મંડાઈ રહ્યો છે ત્યારે અમદાવાદની શાળાઓમાં સતર્કતા જોવા મળી રહી છે. શહેરની કેટલીક એવી શાળાઓ છે કે જ્યાં વિદ્યાર્થીઓને અલગ અલગ એટલે કે સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે આ બોપલ ઘુમા વિસ્તારની કોસ્મોસ કેસલ ગ્રીન સ્કૂલ આવેલી છે કે જ્યાં ક્લાસમાં વિદ્યાર્થીઓ અલગ અલગ બેસે, એટલે કે એક બેન્ચીસ પર બે વિદ્યાર્થીઓ બેસે સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે, એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને પણ સમજ આપવામાં આવી રહી છે જે નવો વાયરસ આવ્યો છે એનાથી કઈ રીતે બચી શકાય. આ ઉપરાંત શાળા દ્વારા કેટલાક તકેદારીના પગલાં પણ લેવામાં આવ્યા છે. મારી સાથે શાળાના સંચાલક છે સુરેશભાઈ અગ્રવાલ, એમની સાથે આપણે વાત કરીશું. સર, હાલ જે વાયરસ નો ખતરો મંડાઈ મંડરાઈ રહ્યો છે એ સંદર્ભમાં કયા પ્રકારના પ્રિકોશન્સ આપણે લઈ રહ્યા છે, વિદ્યાર્થીઓને વાલીઓને કેવી રીતે સતર્ક જાગૃત કર્યા છે?
સર, અમે લોકો અમે લોકો બાળકોને સૂચિત કરીએ છીએ, પેરેન્ટને સૂચિત કરીએ છીએ, એમાં કોઈ ચિંતા કરવાની જરાય જરૂર નથી. આ કંઈ કોવિડ નથી, પણ આ એચએમપીવીનો જે એક આવીને ઊભો રહ્યો છે એમાં આવી તકેદારી રાખીએ છીએ કે સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરવાનો. જે કોઈને કોઈ શરદી ઉધરસ હોય તો એ શરદી ઉધરસના હિસાબે બી એનો પ્રિકોશન લેવાની જરૂર છે. એક્ઝામિનેશન આવતી હોય છે, એક્ઝામિનેશનમાં પેરેન્ટને એવું થાય કે ભાઈ બાળકને એક્ઝામિનેશનમાં મોકલવું જરૂરી છે. અમે મેસેજ પેરેન્ટના વાલીઓના બધાને મોકલેલું છે કે આવું ચિંતા કરવાની જરાય જરૂર નથી. અને જ્યારે પણ કોઈ બાળકને સહેજ પણ એવું લાગે કે ભાઈ is not feeling વેલ, તકલીફ હોય કે એને શરદી ઉધરસ હોય, તો ડૉક્ટરને જાણ કરવી, સ્કૂલને જાણ કરવી, એનો પ્રિકોશન રાખવાનો અને ડિસ્ટન્સિંગ મેન્ટેન કરવાનો, માસ્કનો યુઝ કરવાનો.
તો આપ જોઈ રહ્યા છો કે શાળાઓમાં પેરેન્ટ્સને પણ એટલે કે વાલીઓને પણ જાગૃત કરવામાં આવી રહ્યા છે અને ખાસ એ એના પર પણ ભાર મૂકવામાં આવી રહ્યો છે કે જો એમનું બાળક સ્વસ્થ ન હોય તો એ બાળકને શાળાએ મોકલવાનો આગ્રહ ન રાખવા માટે પણ ખાસ સૂચના આપવામાં આવી રહી છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.
એક કડવું તુંબડું, કારણ કે જન્મે કડવા તુંબડાની કવિ અહીંયા ઉપમા આપી છે. કારણ કે જન્મની સાથે બાપુ ઘણું કંપની ફિટિંગ હોય. જો ક્રોધ કંપની ફિટિંગ હારે આવે, ઈર્ષા હારે આવે, જન્મતા વેત આ બધું તમે, કારણ કે પચાસ હજારના બળદની જોડ લ્યો, બગાહું મફત આવે હારે. અને જેટલું સારું આયોજન બાપુ કરીએ એટલું માન લેવાનું, જેટલા હારા માણા આવે છે એટલા કોક કોક એ આવતા જ હોય. ઈ.